નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો છવ્વીસમી જાન્યુઆરી આજે દરેક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. વિડીયોમાં આજે વાત કરીશું ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ એવી કાયમી શિક્ષક ભરતીઓની. એક બાજુ જ્ઞાન સહાયક ભરતીમાં પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, તો બીજી બાજુ એક સારી અપડેટ પણ જોવા મળી રહી છે. ન્યૂઝપેપરનું કટિંગ લઈ તમારા સામે આવ્યો છું. વાત કરીએ એની પહેલાં ટેલિગ્રામ ચેનલની સાથે આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેજો, જેથી આવનાર આવી અવારનવાર અપડેટ સૌથી પહેલાં દોસ્તો તમને મળતી રહે. ચલો હવે આગળ વાત કરીએ જે મહત્વપૂર્ણ અપડેટ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે શિક્ષકોની ભરતી છે તેની માટે ઉચ્ચ કક્ષાએ તજવીજ થઈ રહી છે. જી હા દોસ્તો, રાજ્યની સ્કૂલની અંદર ધોરણ એકથી બારની અંદર ટોટલ આઠથી દસ હજાર જેટલી કાયમી શિક્ષકોની ભરતી થશે એવા ન્યૂઝ મળી રહ્યા છે. આગામી ભરતી પ્રક્રિયામાં પણ નિયમો પણ બદલાશે, માત્ર ટેટ અને ટાટને પ્રાધાન્ય અપાઈ શકે એવી અટકળો દેખાઈ રહી છે. દોસ્તો આગળ વાત કરીએ તો રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે આઠથી દસ હજાર જેટલી જગ્યામાં રેગ્યુલર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરાશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. કાયમી શિક્ષકની ભરતી માટે સરકારમાં શિક્ષણ અને નાણાં વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાએ ચર્ચા ચાલી હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં પણ મોટો ફેરફાર થવાની શક્યતાઓ દોસ્તો મળી રહી છે. ભરતી પ્રક્રિયામાં મેરિટમાં માત્ર ટેટ અને ટાટ માર્ક્સને જ ધ્યાનમાં લેવાનો નિર્ણય મોટા પાયે લેવાઈ શકે છે. જોકે સત્તાવાર રીતે આ મુદ્દે કોઈ અધિકારી જણાવવા તૈયાર નથી. તો સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષકો મળી રહે એ માટે શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ તો શિક્ષક અભિરુચિ કસોટી માળખામાં મોટો ફેરફાર કરી ત્રિસ્તરીય પરીક્ષા પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો છે. ટેટ વન અને ટેટ ટુ આ બંને પરીક્ષા દ્વિસ્તરીય પદ્ધતિએ જ લેવામાં આવી છે. બીજી તરફ પ્રવાસી શિક્ષકની યોજના રદ કરી એના સ્થળે બે ગણા પગાર વધારા સાથે જ્ઞાન સહાયક યોજના લાગુ કરાઈ અને એ મુજબ ભરતી પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે, જે હાલમાં ચાલી રહી છે. જ્ઞાન સહાયક યોજનાને લીધે સંચાલકો તેમજ શિક્ષણ અમલમાં એવી ચર્ચા ઉઠી છે. સરકાર હવે આગામી સમયમાં કાયમી શિક્ષકોની ભરતી કરશે કે કેમ આ મુદ્દે સરકારમાં પણ અનેક રજૂઆતો પહોંચી છે. જેથી સરકાર દ્વારા અગાઉના શિક્ષણ મંત્રી દ્વારા કરાયેલી જાહેરાત મુજબ છવ્વીસો જેટલી જગ્યામાં પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાની નિયામક કચેરીને મંજૂર અપાઈ હતી. પ્રાથમિકમાં મંજૂરી અપાઈ છે, પરંતુ હજુ સુધી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોની ભરતીને લઈ માંગ ઉઠી છે. હવે દોસ્તો આ જે અપડેટ છે તે સૂત્રો દ્વારા જાણવા મળી છે, કોઈ અધિકારી પાસેથી જાણવા મળી નથી, ઓફિશિયલ નથી, તો બની શકે છે આમાં ફેરફાર પણ હોય.
ફરીવાર દોસ્તો, જ્યારે પણ મળશું સો ટકા તમને અપડેટ આપીશ. આજની વિડીયોમાં આપણે આટલું રાખીએ છીએ. આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક જરૂર કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી દોસ્તો ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.